ખેડૂતને જો આ મજૂરી દેવી પડે, બરોબર? એક તો ઘરેથી ભરે, પહેલે દિવસે ભરી લીધા, બીજે દિવસે પાંચ દિવસ પાંચ વાગે મેસેજ આવ્યો કે આ તુરદારના ભાવ ટેકાના બંધ છે બધા યાર્ડ. પછી પાછું ટ્રેક્ટર ખાલી કર્યું અને પછી પાછો ત્રીજે દિવસે મેસેજ આવ્યો કે હવે તમે તુરદાર લઈને આવો, તો બધા ખેડૂત ભરવા વર્ગ્યા. તો એ મહેનત કેવડી થાય ખેડૂતને, પસીનો કેટલો ઉતરે. પછી અહીંયા લઈ આવ્યા તો એ ચાર ટકા ડેમેજ કાઢ્યું. હવે ચાર ટકા ડેમેજ તો અત્યારે જે બારદાન જે ભરેલા છે એ લોકોના ચેક કરેલા, એ તમે બે દાર બધા ખેડૂતની એવી ગણતરી માંગણી છે કે બે બારદાન ખોલી અને તમે ચેક કરો, એ તુરદારનો ચેક કરો અને અમારી તુરદાર અત્યારે જે લઈ આવ્યા એ તુરદાર તમે ચેક કરો. તો તો અમે ત્યાં અમે વેપારીને દેવામાં શું વાંધો છે? અને આ કંઈ ખેડૂતના ખેતરમાં થાય છે, કાંઈ એવું તો નથી કે હોનું કે દાગીનો કે જે રીતના ઘડીએ એ રીતના ઘડાઈ જાય, એવું તો નથી. આ આકાશી રોજી કહેવાય. તો આકાશી રોજીમાં તો જેવું થાય એવું સરકારને સંભાળવું પડે કે ટેકાના ભાવ ક્યારે બહાર પડે, કે સરકારને કોઈ બી વસ્તુ ખેડૂતનો માલ હોય, જે વેપારીનો માલ આવે છે તો એ સાચવી લે છે, તો આ ખેડૂતને હું કામે નુકસાન આપે છે?